કેવડિયાના મૃતકોને શ્રદ્ધાંજલિ આપવાના કાર્યક્રમને લઈને નર્મદા સહિત આદિવાસી વિસ્તારોમાં માહોલ બે આદિવાસી યુવાનોની હત્યા થઈ હતી તેના અનુસંધાને આજ તેર ઓગસ્ટના રોજ મૃતકોને શ્રદ્ધાંજલિ આપવાના કાર્યક્રમમાં ધારાસભ્ય ચૈતર વસાવા અને સામાજિક આગેવાનો કેવડિયા ખાતે જતા નર્મદા પોલીસ દ્વારા ડેરીયાપાડા ખાતે અટકાયત કરવામાં આવી હતી આ દરમિયાન ચૈતરભાઈ વસાવાએ પોલીસ સમક્ષ શાંતિપૂર્ણ રીતે પોતાની વાત રજૂ કરતા જણાવ્યું હતું કે આજે બે જણને માર્યા છે અને કાલે દસ જણને મારવામાં આવશે તો શું અમારે ઘરમાં જ બેસી રહેવાનું અમને ન્યાય જોઈએ છે માટે અમે કેવડિયા જવાના છીએ અમે આઠ તારીખે આ કાર્યક્રમની જાહેરાત કરી હતી અને નવ તારીખે કેવડિયા ગરુડેશ્વરમાં બંધ પર પાડ્યો હતો અમે આ દરમિયાન કોઈ પણ સરકારી પ્રોપર્ટીને નુકસાન નથી પહોંચાડ્યું અમે શાંતિપૂર્ણ કાર્યક્રમો કરીએ છીએ તો પછી કેમ અમને શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં નથી કરવા દેવામાં આવતો શા માટે અમને ઘરેથી ડિટેન કરવામાં આવે છે રસ્તામાં જતા રોકવામાં આવે છે અમારી જેટલી માંગણીઓ છે આ ઘટનાની એફઆઈઆરમાં એજન્સીના માલિકનું નામ અને નોડલ અધિકારીનું નામ નાખો આજે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ છે તે એક સામાજિક કાર્યક્રમ છે તેમાં પણ પોલીસ શા માટે તાનાશાહી રૂપે વર્તન કરી રહી છે

જે લોકો અમને ન્યાય તો ના ના સાહેબ ના ના બિલકુલ નહીં ચાલે ના અમારે અમે ન્યાય માંગીએ છીએ આજે આદિવાસી સમાજ આટલો મોટો સમાજ છે આજે અમે પોલીસ પ્રશાસન ને આઠ તારીખ પેલા કીધું કે અમે આ રીતના કાર્યક્રમ આપીએ છીએ નવ તારીખે અમે કેવડિયા ગરુડેશ્વર બંધ નું એલાન અમે કોઈ કોઈ સરકારી પ્રોપર્ટી ને નુકસાન નથી કરી

બીજા લોકોના હોજે લાગીને અમારા બધા ગેવાનો તમે નજર કેદ કરો કઈ રીતનું ચાલશે અમારો અધિકાર નથી સંવિધાનિક અધિકાર છે અને આ તો અમારો સામાજિક પ્રસંગ છે શ્રદ્ધાંજલિનો એમાં પણ તમે આવી રીતના તમારી તાનાશાહનો ઉપયોગ કરો કઈ રીતના ચાલશે બિલકુલ ચલાવીએ નહીં અમે રેડિયાપાડા પણ અમારા લોકોને રોકવામાં આવે એટલે આ પોલીસની આખુદ થાય અમે બિલકુલ ન ચલાવીએ અમને ન્યાય જોઈએ ભાઈ અમારા લોકોને ત્યાં મારવા માટે થોડા અમે રાખીએ છીએ ના અમે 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 પોલીસને સહકાર આપીએ છીએ તમારે પણ અમને સહકાર આપવો જોઈએ ને આજે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ છે ત્યાં કોઈ રાજકીય પ્રોગ્રામ થોડો છે ત્યાં ભાષણબાજી થોડી થવાની છે અને આદિવાસી સમાજ સિદ્ધ બંધ સમાજ છે અમને સંવિધાનમાં અધિકારો મળ્યા છે અમે અત્યાર સુધીના આંદોલનોમાં ક્યારે સરકારી પ્રોપર્ટીને ખાનગી મિલકતને અમે જાનહાનિ નથી કરી કોઈ વ્યક્તિને અમે ટોચર નથી કરતા અમે કોઈની જમીનો નથી છીનવી કોઈનું શિક્ષણ નથી છીન્યું કે કોઈનું

આટલો મોટો અમારો સમાજ છે અને અમારા સમાજના અમારા વિસ્તારમાં અમારા લોકોને આવીને બાંધી બાંધીને મા મરી જતા હોતી મારે ત્યાં સુધી કઈ રીતે જ્યાં સુધી અમારા લોકોને તમે આવી રીતના માર્ગ દેશે ત્યારે અમે અમારે વેઠવાનો છે ત્યાં સુધી અમારે વેઠવાનું છે અને અમને ન્યાય માટે અમે શ્રદ્ધાંજલિ માં જઈએ છીએ એમાં પણ કોઈને વાંધો શું હોવો જોઈએ અમને દુઃખ થાય છે અમારા આદિવાસી સમાજના કેટલાક નેતાઓ આમાં રાજનીતિ કરે છે

અત્યાર સુધી પણ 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 આજે આજે અમે સંવાદમાં માનીએ સંવાદ કરીને અમને ન્યાય માગીએ છીએ જે દિવસે અમે કાયદો વ્યવસ્થા સાઈટ પર મૂકીશું સંવિધાન સાઈડ પર મૂકીશું એ દિવસે અમારો સમાજ અમારા ઓજારો સાથે રસ્તા પર હશે અમે એલા ને પણ કરીશું અમને તમે ન્યાય આપો સાહેબ અમે અમારા સમાજની શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ છે અને શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં કેમ અમને ડિટેન કરવામાં આવે છે અમારે કેવડિયા જવાનું છે અમારું કેવડિયા બધા લોકો પહોંચી ગયા છે અમને તમે કેમ જવા નથી દેતા આ બિલકુલ ના ચાલે ભાઈ અમે તો કીધું છે કેવડિયા અમે જવાના અને અમારો અધિકાર છે યાર અમારા અમારા લોકોને ન્યાય અપાવવાનો અધિકાર તમે અમારી પાસે છીનવી લો તો કઈ રીતના ચાલશે કાયદો ને વ્યવસ્થા એ તમારો વિષય છે અમારે સામાજિક રીતે અમને ન્યાય જોઈએ અત્યાર સુધી તમે ત્યાંના સત્યમ કન્સ્ટ્રક્શન નું નામ નથી નાખ્યું ત્યાં તમે અત્યાર સુધી એસઓયુ ના કોઈનું નામ નથી નાખ્યું એટલે અમારા લોકોને આવી રીતના જ મારી નાખવાના છે બધી તપાસ થશે એકસોઠ હોય તો રજા આપી દેજો ભાઈ પણ અમે કેવડિયા જેવા નથી સાહેબ અમે અમે એટલા બધા દુઃખી છે એક ને એક દીકરો જેને આટલો બધો મારી મારીને ઢોર માર મારીને એમને મારીને શ્રદ્ધાંજલિ કેમ આપવા જવા માટે